નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની 20 મોટી ખબરો પર. ખેડૂત આંદોલન, એમએસપી સહિત ઘણી માંગણીઓને લઈ આજે દિલ્હી કૂચ કરશે ખેડૂતો. સુરક્ષામાં કરવામાં આવ્યો વધારો. દેશની પ્રથમ અંડર વોટર મેટ્રોનું પીએમ મોદીએ કર્યું ઉદ્ઘાટન. કોલકાતામાં પાણીથી 13 મીટર નીચે મેટ્રો દોડશે. 520 મીટરની યાત્રા 40 સેકન્ડમાં પૂર્ણ થશે. પીએમ મોદીએ કોલકાતામાં રામકૃષ્ણ મઠ અને રામકૃષ્ણ મિશનના પ્રમુખ શ્રીમંત સ્વામી સ્મરણાનંદજી મહારાજના સ્વાસ્થ્ય વિશે ખબર અંતર પૂછ્યા. લગ્નની સિઝનમાં સોનાના ભાવે રેકોર્ડ તોડ્યો છે. આજે સોનાની કિંમતમાં 800 રૂપિયા જેટલો મોટો ઉછાળો. સોનું પહોંચ્યું 66,000ને પાર. મુંબઈમાં સીએનજીના ભાવમાં 2.5 રૂપિયાનો થયો ઘટાડો. નવી કિંમત 73.50 રૂપિયા પ્રતિ કિલો. દમણની પ્લાસ્ટિક કંપનીમાં લાગી આગ. સોમનાથ જીઆઈડીસીમાં અલકા પ્લાસ્ટિકમાં આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું. ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે. Facebook 1 કલાક અને instagram 1.5 કલાક ડાઉન રહ્યા. facebook માં ઓટોમેટિક એકાઉન્ટ લોગઆઉટ થયેલા. instagram માં ફીડ રિફ્રેશની હતી સમસ્યા. ભવનાથના મેળાને લઈ રોશનીથી ઝળહળી ઉઠ્યું જુનાગઢ. એક જ દિવસમાં 1.5થી 2 લાખ લોકો ઉમટ્યા. ગાંધીનગરમાં પીએસઆઈએ જ મહિલા અધિકારી પર દુષ્કર્મ આચર્યું. લગ્નનું તરખટ રચી સતત 6 વર્ષ શોષણ કર્યું. પછી કહ્યું, મારો શોખ પૂરો થઈ ગયો છે, થાય તે કરી લે. ગાંધીનગરની છત્રાલ જીઆઈડીસીમાંથી ઝડપાયું 79 લાખની કિંમતનું નકલી ઘી. ભાવનગરમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતો તબીબ ઝડપાયો. ગુજરાતની જીવાદોરો સમાન સરદાર સરોવર ડેમની તળેટીમાં એક કામદાર ઊંડા પાણીમાં ગરકી જતા નીપજ્યું મોત. વિદેશી દારૂના કેસમાં નામ ખુલ્યા બાદ વડોદરાના વોર્ડ નંબર 2નો કોર્પોરેટર મોન્ટુ ઠાકોર સસ્પેન્ડ. બપોરે જમ્યા બાદ હાર્ટ એટેક આવ્યો. વડોદરાના મુજપુર પાસે કંપનીમાં મિત્ર સાથે બેઠેલો કર્મચારી અચાનક ઢળી પડ્યો. હોસ્પિટલ પહોંચે તે પહેલા થયું મોત. અદાણીની કંપનીમાં રોકાણ કરવા વિદેશી રોકાણકારોએ કરી પડાપડી. અદાણી ગ્રીન એનર્જીના બોન્ડ માટે 7 ગણી અરજીઓ મળી. મુકેશ અંબાણી દ્વારકાધીશના શરણે. ઠાકોરજીના ઉત્થાપન સમયે જગત મંદિરે પહોંચ્યા. કહ્યું, દ્વારકાધીશના આશીર્વાદથી જામનગર હવે ઇન્ટરનેશનલ મેપ પર. નીતા અંબાણીએ દીકરી સાથે ડાન્સ કર્યો. ઘર મોરે પરદેસિયા ગીત પર કર્યો ડાન્સ. માતા પુત્રીનો ડાન્સનો વિડીયો થયો viral. મિસ વર્લ્ડ 2024ને હોસ્ટ કરશે કરણ જોહર. 28 વર્ષ બાદ ભારતમાં ફિનાલેનું આયોજન. 9 માર્ચે મુંબઈમાં ફંક્શન યોજાશે. દેઓલ્સ માટે શાનદાર રહ્યું 2023નું વર્ષ. બોબી દેઓલે કહ્યું, પોતાની જાત પરથી વિશ્વાસ ઉઠી ગયો હતો. એનિમલ ફિલ્મ બાદ જે પ્રેમ મળ્યો તે સપનું લાગે છે. તારે જમીન પરનો ઈશાન 16 વર્ષ પછી કમબેક કરી રહ્યો છે. આમિર ખાન સાથે કંઈક મોટું કરવા જઈ રહ્યો છે. તો આ હતી દેશની 20 મોટી ખબર. જોતા રહો headlinenews. નમસ્કાર.